હરે કૃષ્ણ. પરમ પૂજ્ય રાધાનાથ સ્વામી મહારાજના વચનામૃત શૃંખલામાં આજે વિષય છે મનને નિયંત્રિત કઈ રીતે કરવું. કીર્તનીય સદા હરિ. સતત હરિનામ જપ એ જ માધ્યમ છે. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થામ ગતોપી વા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સહ બાહ્યભ્યંતરમ શુચિ. કોઈ પવિત્ર હોય કે અપવિત્ર, પણ જે સુંદર કમળ નયનવાળા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું સ્મરણ કરે તે અંદરથી અને બહારથી શુદ્ધ થઈ જાય છે. તમારું મન અશુદ્ધ છે, પણ શ્રી કૃષ્ણ પરમ શુદ્ધ છે. એટલે જો તમે તમારા મનને પરમ શુદ્ધની સંપર્કમાં રાખશો તો તમારું મન પણ શુદ્ધ થઈ જશે. પણ જો આપણે મનને ભૌતિક જગતના ગુણોની સંપર્કમાં રાખીશું તો એ વધુ અશુદ્ધ થઈ જશે. મનને શ્રી કૃષ્ણના સંગમાં કેળવીશું તો એ અધિક શુદ્ધ થતું જશે. એટલે મનને નિયંત્રિત કરવાનો ઉપાય બસ એક જ છે, એને શ્રી કૃષ્ણમાં સ્થિત રાખો તો એ પરમ પવિત્રના સંપર્કમાં શુદ્ધ થઈ જશે. આ જ ઉપાય છે. અને શ્રી કૃષ્ણમાં કઈ રીતે સ્થિત રખાય? સરળ ઉપાય છે, હરિનામ જપ, હરિકથાનું શ્રવણ અને ભગવત સેવા. નવધા ભક્તિથી આપણા મનને શ્રી કૃષ્ણમાં સ્થિર કરી શકાય. અને ક્યારે પણ મન ભટકવા લાગે તો એને આપણી સ્વેચ્છાથી શ્રી કૃષ્ણમાં લગાડી દેવું. શ્રી કૃષ્ણના સંગથી તે ધીરે ધીરે શુદ્ધ થતું જશે. શુદ્ધ મન આપણો ઉત્તમ મિત્ર છે, કારણ કે તે શ્રી કૃષ્ણના સંગમાં છે અને એમની ઈચ્છા મુજબ ચાલે છે. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, સતત અભ્યાસ અને વિરક્ત ભાવથી એ શક્ય છે. પણ અર્જુને કહ્યું, મનને નિયંત્રિત કરવું તો પવનના વેગથી પણ જટિલ છે. શું તમે પવનને નિયંત્રિત કરી શકો? મને કહો, શું તમે વાયુને નિયંત્રિત કરી શકો? મનને નિયંત્રિત કરવું વાયુને કરવાથી પણ વધુ જટિલ છે. તો પછી શું તમે મનને નિયંત્રિત કરી શકશો? એમ કહેવાય છે કે શ્રી કૃષ્ણના ભયથી વાયુનો પ્રવાહ થાય છે અને એમના જ ભયથી તે થોભી પણ જાય છે. શ્રી કૃષ્ણ માટે વાયુને નિયંત્રિત કરવું કઠિન હોઈ શકે? તો એ જ રીતે શું શ્રી કૃષ્ણ માટે તમારા મનને નિયંત્રિત કરવું કઠિન હોઈ શકે? એટલે આપણે સતત અભ્યાસ અને વિરક્ત ભાવ દ્વારા આપણા મનને શ્રી કૃષ્ણ પર સ્થિર રાખવું જોઈએ. સતત અભ્યાસ અને વિરક્ત ભાવથી શ્રી કૃષ્ણ જોશે કે તમે પૂરી સચ્ચાઈથી અને નિષ્ઠાથી પ્રયાસ કરી રહ્યા છો.
આ સાર છે. તમે તમારા મનને ક્યારેય નિયંત્રિત નહીં કરી શકો. તમે જીવાત્મા છો અને તમારું મન સર્વનાશક શક્તિ માયા દ્વારા શક્તિ મેળવે છે. તમે તમારા મનને નિયંત્રિત નહીં કરી શકો. પણ શું તમને એ ચકલીની વાર્તા ખબર છે? ચકલીએ એના ઈંડાને સમુદ્ર કિનારે રેતી પર મૂક્યા હતા. સમુદ્રની એક મોટી લહેર આવી ને એમાં બધા ઈંડા તણાઈ ગયા. એટલે ચકલીએ સમુદ્રને એના ઈંડા પાછા આપવા કહ્યું. તમે જાણો છો સમુદ્ર કેટલું વિશાળકાય હોય અને ચકલી કેટલી નાની. શું તમને લાગે છે કે સમુદ્રએ ચકલીની વાતને ગંભીરતાથી લીધી હશે? સમુદ્રએ પરિહાસ કરી કહ્યું, જા જા, મારી પાસે સમય નથી. એટલે ચકલીએ સતત પ્રયાસ અને વિરક્ત ભાવથી સંકલ્પ કર્યો, હું સમુદ્રને સુકાવીને પણ મારા ઈંડા પાછા લાવીશ જ. તમને લાગે છે કે સમુદ્રએ આ વાતે ગંભીરતાથી લીધી હશે? પણ કેમ કે એ ચકલી પક્ષીઓના રાજા ગરુડના સમુદાયની હતી, એટલે એ ચકલીએ પોતાની સંકલ્પ શક્તિ અને નિષ્ઠાથી ગરુડની શક્તિને આકર્ષિત કરી. તો પછી ગરુડે આવીને કહ્યું, જો એ ઈંડા પાછા નહીં આપો તો હું તમને સુકાવી દઈશ. સમુદ્ર જાણતા હતા કે ગરુડ આ અવશ્ય કરી શકે એમ છે. તરત જ એ ઈંડા લઈને પાછા બહાર આવી ગયા. એવી જ રીતે આપણા માટે આપણા મનને નિયંત્રિત કરવું આ ચકલીના પ્રયાસ સમાન છે. આપણી એક જ આશા છે કે આપણે શ્રદ્ધાથી પ્રયત્ન કરીએ અને જો આપણે નિષ્ઠાવાન હોઈશું તો શ્રી કૃષ્ણ પોતે આપણને સહાય કરશે આપણા મનને નિયંત્રિત કરવા. એટલે જ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે પોતાના પ્રયાસથી મનને નિયંત્રિત કરવું જટિલ છે, પણ સતત પ્રયાસ અને વિરક્ત ભાવ દ્વારા તમે મારી કૃપા પ્રાપ્ત કરી શકો છો અને હું અવશ્ય આવીશ. સર્વોપાધિ વિનિર્મુક્તમ તત્પરત્વેન નિર્મલમ ઋષિકેન ઋષિકેશમ સેવનમ ભક્તિરુચ્યતે. શ્રી કૃષ્ણ ઋષિકેશ છે, મન અને ઇન્દ્રિયોના સ્વામી. આપણે જો સાચા મનથી નિષ્ઠાથી પ્રયાસ કરીએ તો શ્રી કૃષ્ણનું વચન શું છે? અનન્યશ્ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમમ વહામ્યહમ. તમે જો પૂરી નિષ્ઠાથી શરણાગત થશો તો હું તમારી પાસે જે છે એને સાચવીશ અને જે ખામી છે તે પૂરી કરીશ. આપણે જો પૂરી નિષ્ઠાથી જપ કરીશું અને મનને શ્રી કૃષ્ણ પર કેન્દ્રિત રાખીશું તો આપણું મન હરિનામથી દૂર આમ તેમ જતું હશે તોય આપણે એને કેન્દ્રિત રાખવાનો પ્રયાસ કરશું અને શ્રી કૃષ્ણ જ્યારે આપણને એ કરતાં ગંભીર છીએ એ જોશે, તો એ આપણા મનના બધા શત્રુઓથી આપણને શુદ્ધ કરી દેશે અને આપણા મનના આસન પર વિરાજિત થશે અને ત્યારે આપણે વાસ્તવિક સુખનો અનુભવ કરી શકીશું ભગવાનના દાસના રૂપમાં. એટલે જ શ્રીલ પ્રભુપાદ સતત આપણને આગ્રહ કરે છે, નિષ્ઠાવાન થઈ આ ક્રિયાને ગંભીરતાથી લો, કારણ કે નિષ્ઠા વગર તમે ક્યારેય શ્રી કૃષ્ણને આકર્ષિત નહીં કરી શકો અને એમની અહૈતુકી કૃપા વગર માયા સામે આપણી કોઈ શક્તિ નથી. ભક્તિનો માર્ગ આરોહપંથી નથી. ભક્તિમાં નિષ્ઠાથી અને વિનમ્રતાથી વ્યવહાર કરવાથી આપણે શ્રી કૃષ્ણની કૃપાને મેળવી શકીએ છીએ, જેથી આપણો અજ્ઞાનતાનો અંધકાર નષ્ટ થઈ જશે. હરે કૃષ્ણ.